અમદાવાદ લેબર કોર્ટના બાર રૂમમાં ઓલ ગુજરાત લેબર લોઝ પ્રેક્ટિસના એસોસિએશન ફેડરેશન પ્રમુખ જે. એમ. પટેલ દ્વારા મિટિંગ યોજાઈ હતી, જેમાં અમદાવાદ લેબર લોઝ પ્રેક્ટિશનર્સ એસોસિએશનના પ્રમુખ એસ એન ગાંધી દ્વારા રાજ્યની લેબર કોર્ટના પ્રાણ પ્રશ્નો બાબતે પ્રસ્તાવ મુકાયો હતો. ફેડરેશનની મિટિંગમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલા એડવોકેટ મિત્રો, ટ્રેડ યુનિયન આગેવાનો સહિત લેબર કોર્ટના પ્રમુખ અધિકારીઓની મનમાની જેવા અનેક પ્રશ્નો ઉપસ્થિત કરી ચર્ચાઓ કરવામાં આવી હતી.
હાઈકોર્ટે સ્પષ્ટ ના પાડી છે. એ જ પ્રોબ્લેમ ફરી લઈને આપણે જઈશું તો માત્ર ને માત્ર આંદોલન જ કરવાનું રહેશે, કશું થવાનું નથી.
એવા બધા બહુ ઘણા બધા ડિસ્પ્યુટો છે, એ આપણે અહીંયા પર ચર્ચા કરવા માંગીએ. હું તો એમ કહેવા માંગુ છું કે જો આઈડી એક્ટ, બીઆર એક્ટમાં ક્લિયર કટ કર્યું, એ ટાઈમ પર બી ગાંધી સાહેબ આગેવાન હતા, અમે બધા કમિટીમાં સભ્ય હતા. પહેલાં તો સૌથી પહેલાં રિટાયરોને ભગાડવાનું કામ કર્યું, પછી આ ડિસ્કોલિફાઈડ ડિસ્કોલિફાઈડ રાજકોટના પ્રતિનિધિઓએ અમદાવાદના બીજી પટણી સામે આપણે લડ્યા હતા.
એક પંદર વીસ દિવસનો ગાળો રાખો કે ત્રીસ દિવસનો ગાળો રાખો કે આખા ગુજરાતની આ અમારી ડિમાન્ડ મંજૂર નથી, એક દિવસ માટે અમે કોર્ટના કામકાજથી અળગા રહીશું. એની પાછળનું કારણ ફેડરેશન અસ્તિત્વમાં છે એ બતાવવું પડે તમારે.
તો એમ કહું છું કે જસુભાઈ પટેલનું આજીવન પ્રમુખ પદે એક ઠરાવ એ કરી નાખવો જોઈએ અને સેક્રેટરી જે છે તે અહીંયાના પ્રોપર જ હોય તો કામની જે સુવિધાઓ છે તે મળી શકે.
અમદાવાદ લેબર કોર્ટના બાર પ્રમુખ એસ એન ગાંધી, સુરતના બાર પ્રમુખ નિમેશ પટેલ, જામનગરના વિજયસિંહ, અમદાવાદ ટ્રેડ યુનિયનના સતીશ પરમાર, વડોદરાના મનોજ પંડિત સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને લેબર કોર્ટના મુદ્દાઓ મહત્વના હોય એ બાબતે ફેડરેશનના પ્રમુખ જે એમ પટેલ દ્વારા ઔદ્યોગિક અદાલતના પ્રમુખશ્રીને રૂબરૂમાં પ્રતિનિધિ મંડળને આવેદનપત્ર આપી ચર્ચા વિચારણા માટે મૂકવા ખાતરી આપી હતી. ફેડરેશનની મિટિંગમાં એસોસિએશન ઓફ ટ્રેડ યુનિયન ગુજરાતના મહામંત્રી શ્રી આર કે થાપા દ્વારા રાજ્યની લેબર કોર્ટમાં પ્રેક્ટિસ કરતા એવા એડવોકેટો માટે લાભદાયક અને ખૂબ મહત્વનો મુદ્દો આઈડી એક્ટ, બીઆરઆઈ એક્ટ પ્રમાણે જોગવાઈ હેઠળના દરેક એડવોકેટ મિત્રોની સાત વર્ષની પ્રેક્ટિસ હોય તેવા મુદ્દાની રજૂઆત કરતી માંગણી કરાઈ હતી, જેથી સિવિલ કોર્ટના જજોએ કોઈ સિવિલ કેસો લેબર કોર્ટમાં ક્યારેય લડ્યા ન હોય એટલે અનુભવ કે જ્ઞાન ન હોય એવા સંજોગોમાં અટકાવવા માટે ખૂબ જ જરૂરી છે.